ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને તેની સાથે જ ભાવનગરના રસ્તાઓની કથળતી હાલત ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે. શહેરના મોટાભાગના વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર પડેલા ખાડાઓ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં ચોમાસું શરૂ થતાં જ શહેરના રસ્તાઓ જાણે ખાડાનગરીમાં ફેરવાઈ ગયા છે. દર વર્ષે ચોમાસા પહેલા રસ્તાનું સમારકામ પૂર્ણ થવું જોઈતું હોય છે, પરંતુ ભાવનગર મહાનગરપાલિકાની બેદરકારીને કારણે આ કામગીરી અધૂરી રહે છે. પરિણામે ચોમાસામાં લોકોને ખાડાઓના કારણે ભારે હાલાકી ભોગવવી પડે છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન રોડ પર પડેલા ખાડા પૂરવા માટે મોરમનો ઉપયોગ કરવામાં આવે છે. જો કે આ મોરમ વરસાદમાં તરત જ ધોવાઈ જાય છે અને ખાડા હતા તેવાને તેવા જ જોવા મળે છે. આના કારણે લોકોમાં એવી ચર્ચા છે કે મહાનગરપાલિકા ખાડામાં મોરમ પૂરીને લોકોના ટેક્સના પૈસાનો બગાડ કરી રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે ભાવનગર શહેરના એક જાગૃત સમાજસેવકે તંત્રને જગાડવા માટે એક અનોખો પ્રયાસ કર્યો. તેમણે શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ સર્કલમાં પડેલા ખાડાનું પૂજન કર્યું, જે તંત્રની આંખ ઉઘાડવા માટેનો એક સંદેશો હતો.
કુંભારવાડા વિસ્તારની અંદર કે આજે ખાડાનું અમે સન્માન કર્યું છે ફૂલહારથી ને નારિયેલથી, કે ખાડા પડ્યા બહુ સરસ, અમને ગમ્યું કે આ વિકાસ. આજે ગાડીની અંદર નુકસાન આવશે એટલે ગેરેજ વાળાને ફાયદો સારો થાય, એ વિકાસ છે. આજે પડશે એટલે હોસ્પિટલમાં જશે, એટલે એનો વિકાસ બહુ સારો કહેવાય. આજ કોન્ટ્રાક્ટરને કોઈ મળશે, કોન્ટ્રાક્ટરનો જે બનાવવાનો રોડનો કોન્ટ્રાક્ટ મળશે, એમાં કમિશન મળશે, બહુ સારું કહેવાય, વિકાસ થશે. પણ હું કોઈ વિરોધ કોઈ પક્ષનો કે કોઈ પાર્ટીનો નથી કરતો, ખાલી એક આમ નાગરિક તરીકે એક એવો હું વિરોધ કરું છું કે આજ મારી ગાડીની અંદર નુકસાન થાય એટલે હું ગેરેજે જઈશ, એટલે એ ગેરેજે મને પાંચસો નો કે હજારનો ખર્ચો આવશે એ હું કરાવીશ. એવા એક નહીં બધાય કરશે. પણ કહેવાનો મતલબ એક જ છે કે આજે ટેક્સ ભરતા જો સુવિધા આવી રીતે ઝીરો લેવલે એને ફૂલ હાર કરીને નારિયેળ હાર કરીને અને આજ ખાડાનું એવું સન્માન કર્યું છે કે સારું કહેવાય કે વિકાસ બહુ સારો છે, બધાયની રામ રોટી હાલશે. એટલે આવું આવું ખાડો પડવો જ જોઈએ, તો જ તમને આપણને બધાને મજા આવશે. આપણા ખીચા ખાલી જાય તો બહુ મજા આવશે. એટલે વહેલી તકે મને એમ
આ અંગે જ્યારે અમે મહાનગરપાલિકાના રોડ વિભાગના અધિકારી આર એમ લીંબોલાને પૂછ્યું ત્યારે તેમણે કંઈક આવું જણાવ્યું. સાહેબ, વાત કરીએ તો કુંભારવાડા સર્કલમાં આજે સમાજસેવક છે, તેમણે આજે રોડનું ખાડા પૂજન કર્યું છે, શું કહેશો?
કુંભારવાડા સર્કલની આજુબાજુના રસ્તાને રિપેરિંગની કામગીરી હાથ ધરેલ છે. હાલ પરાજુને મોરમથી રિપેર કરશું, તેમજ જેમ કોરાડો નીકળે તેમ પાકું રિપેરિંગ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
શહેરના લગભગ બધા રોડ અત્યારે જર્જરિત બન્યા છે, જેમાં ખાડા પડી ગયા છે. દર વર્ષે મોરમ નાખવામાં આવે છે, તેનું પેચવર્ક કરી કોઈ કાયમી ઉકેલ લાવવામાં નથી આવતો. શું
ચોમાસાની સિઝન દરમિયાન ડામરનું કામ થઈ શકે તેમ ન હોય, જેથી હાલ પરાજુ, વેટમિક્સ, મોરમ જે મટીરિયલથી મોટરેબલ કરવામાં આવે છે, તેમજ જો ચોમાસું પૂર્ણ થાય ત્યારે પાક્કા ડામરથી પેચ કરવાની કામગીરી કરવામાં આવે છે.
ચોમાસા પહેલા પણ આ કાર્યવાહી મહાનગરપાલિકા કરી શકે, પરંતુ ચોમાસા દરમિયાન જ કરવામાં આવે છે.
ચોમાસા પહેલાં પણ રોડની રીસર્ફેસિંગની કામગીરી તેમજ અન્ય કામગીરી શરૂ હોય છે. ડ્રેનેજ લાઇન કે કોઈ યુટિલિટી લાઇન દ્વારા રોડ ખોદાયેલો હોય કે અમુક રોડ જે સંપૂર્ણ ખરાબ થઈ ગયા હોય, જેને નવા જ નવીનીકરણની કામગીરી હાથ ધરવાની હોય, તે પણ સદંતર ચાલતી પ્રોસેસ છે. પરંતુ ચોમાસાના સમયગાળા દરમિયાન તે ડામરની કામગીરી થઈ શકતી નથી. એ દરમિયાન હાલ વેટમિક્સ, મોરાજુ અને એનાથી મોટરેબલ કરવામાં આવે છે. જેવો વરસાદની સિઝન પૂરી થશે તરત જ ત્યાં ડામર રોડથી પાકા રોડની કામગીરી કરવામાં આવશે.
મહાનગરપાલિકા એ દ્વારા એવા કયા રોડ છે જેનું પેચવર્ક કામ અને મોરમ નાખવાનું કામ ચાલુ છે અત્યારે?
ભાવનગર શહેરમાં અત્યારે વિવિધ વોર્ડમાં અમારી ટીમ સતત રાઉન્ડ the clock કામગીરી કરી રહી છે, તેમજ તમામ રસ્તાઓ જે કાંઈ છે તેને વિઝિટ કરીને જરૂર જણાય ત્યાં નાનો મોટો બધા જ ખાડાઓને મોટરેબલ કરવાની કામગીરી શરૂ છે.
મોરમ નાખીને તે ખાડા બુરવામાં આવે છે, એક બીજા વરસાદમાં જ તે મોરમ ત્યાંથી નીકળી જાય છે.
જે મટીરિયલ છે પાક કોહેઝિવ મટીરિયલ હોતું નથી મોરમનું, જે પાક્કા ડામરના પેચ અત્યારે થઈ શકતા નથી. એટલે હાલ રસ્તો મોટરેબલ કરવા માટે જે મોરમનો ઉપયોગ મોરમને પરાજાથી વેટમિક્સથી કરીએ છીએ, તેમજ તે તે રોડની વારંવાર વિઝિટ કરી અને તે રસ્તાનો જો નીકળી ગયો છે તો ફરીવાર નાખવાને આવશે.
મહાનગરપાલિકા દ્વારા આ કામ ચોમાસા પહેલા કેમ પૂર્ણ કરી દેવામાં નથી આવતું?
ચોમાસા મેં તમને કીધું એમ અગાઉ કે આ સદંતર ચાલતી પ્રક્રિયા છે. ભાવનગર શહેરમાં તમામ જગ્યાએ રોડ ડેવલપ થતા હોય છે. ચોમાસાનો સમયગાળો એવો છે કે તેમાં ડામરનું કામ ન થઈ શકતું, એટલે એટલા સમયગાળા પૂરતું આ કામ સ્થગિત હોય છે. જેવું ચોમાસાની સિઝન પૂર્ણ થાય તરત તે કામગીરી શરૂ કરવામાં આવશે.
ભાવનગર શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવે છે, પરંતુ આ રોડ માત્ર છ મહિનામાં જ તૂટી જાય છે, જેના કારણે દર ચોમાસે ભાવનગરના દરેક રોડમાં ખાડા જોવા મળે છે. આ જ કારણ છે કે ભાવનગર શહેર દર ચોમાસે જાણે ખાડાનગરી બની જાય છે.
ભાવનગરમાં આપણે ત્રીસ વર્ષ પછી ડ્રેનેજની લાઈન અપગ્રેડ કરી છે અને કામ ચાલુ હતું, ત્યાં વરસાદ થોડો વહેલો આવી ગયો અને આ વરસાદથી આપણે પૂરેલા ખાડા થોડા ઊંડા ઉતર્યા અને લોકોની લાગણીને માન આપીને ડ્રેનેજ ખૂબ ભરાઈ જતી હતી, ખૂબ ફરિયાદ આવતી હતી, પાણીમાં ડ્રેનેજની વાસ આવતી હતી, એટલે ડ્રેનેજની લાઈન લગભગ લગભગ આપણે ખૂબ મોટા વિસ્તારમાં અપગ્રેડ કરી રહ્યા હતા અને કામ લગભગ પૂર્ણતાના આરે છે. ત્યારે અત્યારે જે ખાડા પડી ગયા છે તેની માટે આજે જ અત્યારે ચાર વાગે રોડ વિભાગ અને ડ્રેનેજ વિભાગના તમામ અધિકારી સહિત કર્મચારીને બોલાવ્યા છે અને ક્યાંય લોકોને મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
મેયર સાહેબ, વાત કરીએ તો
આરસીસી રોડના ખાડા પડ્યા છે તો તે પણ રિપેર કરાવી દઈશું. લોકોને ક્યાંય મુશ્કેલી ન પડે એની અમે પૂરેપૂરી તકેદારી રાખવાના છે. આ તકેદારી પણ હું ખાલી આ આપના માધ્યમથી કહું છું કે જેમ બને તેમ ઝડપથી કરી દેવામાં આવશે. રોડ વિભાગના કામની જવાબદારી જે તે વિભાગના અધિકારીને હોય ને આપના માધ્યમથી જો આપ ફરિયાદ કરી રહ્યા હોય તો હું જે તે વિભાગને બોલાવીને તપાસ કરીશ અને જો ખરેખર ઓલું હશે તો તેમની માટે પગલાં પણ લેવામાં આવશે.
મેયર સાહેબ, આપ વિસ્તારમાં હો છો, આપને ખ્યાલ છે કે જે વિભાગ જે વિસ્તારમાં ડ્રેનેજનું કામ નથી થયું એ વિસ્તારમાં પણ મોટા મોટા ખાડા પડી ગયા છે, આપને ધ્યાન આવ્યા છે ખરી?
હું ભાવનગરમાં છ સાત વાગ્યા સુધી કાર લઈને ફરતો હોઉં છું, પણ જેવું સરકારી કામ પતે, કોર્પોરેશનનું કામ પતે એટલે હું સ્કૂટર લઈને નીકળું છું અને અનેક વિસ્તારમાં જાઉં છું, અનેક લોકોને મળું છું. ત્યારે નાની મોટી તકલીફ ખૂબ વધી ગઈ છે, તમારા માધ્યમથી મને જાણવા પણ મળ્યું છે અને મેં નજરે પણ જોયું છે. તેથી મેં આજે ચાર વાગે ડ્રેનેજ વિભાગના અધિકારી, તમામ અધિકારી અને રોડ વિભાગના તમામ અધિકારીને, કમિશનર શ્રીને, ડેપ્યુટી કમિશનર શ્રીને પણ મેં બોલાવ્યા છે.
તો આ હતી ભાવનગરના રોડ રસ્તાઓની વાસ્તવિકતા. શું ભાવનગર મહાનગરપાલિકા ખરેખર આ ગંભીર સમસ્યાનું કાયમી નિરાકરણ લાવશે કે પછી દર વર્ષની જેમ આ ચોમાસું પણ ખાડાવાળા રસ્તાઓની હાલાકીમાં જ પૂરું થશે? આ સવાલ ભાવનગરની જનતાના મનમાં ગુમરાઈ રહ્યો છે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.